હેલો મિત્રો, કેમ છો? આપણી યુટ્યુબ ચેનલના બધા જ સબસ્ક્રાઈબર મિત્રોને જય શ્રી કૃષ્ણ. બધા મજામાં જઈશો. આજે હું તમારી સમક્ષ મારી યુટ્યુબ ચેનલનું નામ તો તમને ખબર જ છે, Kheti ni mahiti A to Z. તો નવી રેસીપી લઈને આવી ગઈ છું, એ છે અડદિયા પાકની રેસીપી. શિયાળામાં ખાઈએ આપણે, આ બનતી જ હોય છે મોટાભાગના ઘરોમાં, તો એના વિશે આપણે વાત કરીએ. જો શિયાળામાં ખાઓ પ્રોટીનથી ભરપૂર આ પાક, એટલે કે અડદિયા પાક, બીમારીથી રહેશો દૂર. અડદિયા પાક રેસીપી ગુજરાતીમાં તમને કહું તો શિયાળામાં, વિન્ટરમાં દરેક ઘરમાં બનતી જ હોય છે અડદિયા પાક. તેમાંનો અડદિયા પાક રેસીપી તમે આ રીતે ઘરે બનાવો તો એકદમ પરફેક્ટ બનશે અને ખાવાની પણ મજા આવશે. આ અડદિયા પાક તમે રોજ સવારમાં ખાઓ, બરાબર, મોર્નિંગ ડાયટમાં લ્યો તો તમારા હેલ્થ માટે અનેક રીતે ફાયદાકારક છે. અડદિયા પાકની રેસીપી તમને જણ ઘી જોશે, બરાબર, પછી અડદની દાળ હોય ફોતરા ઉખડેલી, બરાબર, એનો લોટ જોશે અને ખાંડ જોશે, બરાબર, અને એક વાટકી એક કાજુ બદામ અને ગુંદર જોશે. એમાં આપણે ઘી સૌપ્રથમ એક કડાઈમાં ગરમ કરવા મૂકીશું. ઘી થોડું ઓગળી જાય એટલે એમાં આપણે અડદનો લોટ છે, બરાબર, અડદિયા બનાવવા માટે જે લીધો છે એ એમાં ઉમેરીશું, બરાબર. હવે આ મિશ્રણને આપણે બરાબર તવીથાની મદદથી હલાવતા રહીશું, બરાબર, અને લોટ પણ આપણે ધીમા તાપે જ શેકવાનો છે, બરાબર, આ મિશ્રણને, એટલે સરસ પાકશે, બરાબર, તૈયાર થશે. અને ધીમા તાપે જો આપણે બનાવીશું એટલે જો થોડી વાર શેકાશે એટલે મસ્ત સુગંધ પણ આવવા લાગશે. અને અડદિયાનો પાક ખાવાથી આમ તો શિયાળામાં બહુ બેનિફિટ, ઘણા બધા ફાયદા હોય છે, થતા જ હોય છે. ખબર જ હશે તમને બધાને, અડદિયા પાક છે એ અડદની દાળમાંથી જ બને છે અને અડદિયા છે સ્વાસ્થ્ય માટે ખૂબ જ આપણે ફાયદાકારક છે. તે અડદ આ દાળ છે એ પ્રોટીનથી ભરપૂર હોય છે અને થોડું હજી ઘી પણ આપણે ઉમેરીશું એટલે સરસ મિશ્રણ બેટર તૈયાર થાય. અડદની દાળ છે એના ફાયદા વિશે કહું તો એમાં carbohydrate, vitamin B, iron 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 પછી ફોલિક એસિડ અને કેલ્શિયમ જેવા અન્ય પોષક તત્વો પણ ભરપૂર માત્રામાં હોય છે. પૌષ્ટિક અડદની દાળને ડ્રાયફ્રૂટ અને કેટલાક સામાન્ય મસાલાઓ સાથે ઘીમાં શેકવામાં આવે છે. ગુજરાતીઓ, આપણા મોસ્ટ ઓફ ગુજરાતીઓ સવારે નાસ્તામાં આ પાક છે એ ખાવો ખૂબ જ ગમે છે. તમે તેને સાંજના નાસ્તા તરીકે અથવા તો ભોજન પછીની ડેઝર્ટ તરીકે પણ ખાઈ શકો છો.
ફ્રેન્ડ્સ, હવે આ બેટર સરસ તૈયાર થઈ ગયું છે અને હજી આપણે થોડું ઘી ઉમેરીશું એટલે સરસ એકદમનું શું કહેવાય, શિયાળામાં ઘી તો આમે જામી જ જાય, એટલે આમ જોતાં જ આમ ડીશ એવી તૈયાર થશે ને પ્લેટ કે મોઢામાં પાણી આવી જશે ને ખાવાનું મન થઈ જશે. અને જો સતત આપણે આમ હલાવતા રહેવાનું, નહીંતર પછી નીચે ચોંટી જાય એવું બીક રહે, બરાબર? એટલે મિશ્રણને સતત હલાવતા રહેવાનું. અને જો જોઈ જ શકો છો ને હવે થોડી વાર શેકાશે એટલે આ મિશ્રણમાંથી સરસ મજાની સુગંધ છે એ પણ આવવા લાગી છે. તો એકદમ ઘટ હલાવતું જ રહેવાનું સતત અને થોડું બચીને સાવચેતીથી, કેમ કે આમાં છાંટા ઉડતા હોય છે તો આપણા હાથમાં કે ન ઉડે એની થોડી કાળજી પણ રાખવાની હોય છે. ને સરસ અડદિયાનો પાક છે એ થોડી વારમાં જ મિત્રો હમણાં બનીને તૈયાર થઈ જશે. જો આ મારા ભાભી છે એ બનાવી રહ્યા છે અડદિયા પાક. તે દર વખતે રેસીપીમાં તો એ એક્સપર્ટ છે એટલે સરસ મજાની બનાવે જ છે. રસોઈમાં તો બહુ એક્સપર્ટ, હવે કેટલી વાત કરું એટલું થોડું છે. અને હોશે હોશે બનાવતા હોય છે રેસીપી. સરસ જો મિક્સ હલાવવામાં આવી રહ્યું છે મિશ્રણને. અને બસ હવે આપણે બધા જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે અડદિયા પાક ખાવાની, બરાબર, કે જલ્દી બની જાય ને આમ એક્સાઇટેડ કે ક્યારે બનશે. તો હવે જો આ તમને દેખાય છે એ છે દળેલી ખાંડ, બરાબર? ખાંડ હતી એને મિક્સરમાં થોડી દળી લીધી. અને આ છે ગુંદ. ગુંદ મોસ્ટ ઓફ લોકો બધા છે એ પહેલાં તળી લેતા હોય, પણ પહેલાં તળવાની જરૂર નથી પડતી, કેમ કે આપણે અડદિયાનું બેટર છે ને આમ ફૂલ ગરમ હોય છે એટલે એમાં નાખીશું ને એટલે ગુંદ ફૂલી જશે. ઘીવાળું જ હોય અડદિયાનું બેટર છે એ, એટલે એમાં ફૂલી જશે, એટલે ગુંદ અલગથી આપણે તળવો પડશે નહીં. આપણે ત્રણથી ચાર ચમચી જેટલો ગુંદ નાખશું, કેમ કે ગુંદ તો મારા ઘરમાં બધાને ભાવે જ છે સરસ. અને ડ્રાયફ્રૂટ પણ ઉપરથી એડ કરીશું. તો હવે આ મિશ્રણને નીચે ઉતારી લેશું. અને હવે ઘી અને અડદનો લોટ જ હતો આમ તો, બરાબર, શેકું તાપ ઉપર. ને પછી હવે જો એમાં એડ કરું છું હું ગુંદ, સરસ મજાનો ગુંદ જે વૃક્ષોમાંથી મળતો હોય, બરાબર, ઝાડવાનો જ હોય ને, I think ઝાડવાના થડમાં હોય આમ ચોટેલો અને એનો બનાવતા હોય છે ગુંદ. તો એમાં ગુંદ ઉમેરીશું ને જો કેવો સરસ મજાનો ગુંદ ફૂટી ગયો છે, તમને દેખાય જ છે. આપણે અલગથી શેકવાની પણ જરૂર ન પડે, તળવો ના પડે, બરાબર? આ એક કામ બચ્યું ને ગમે એમ કહું. હા, અને જો હવે સરસ મજાનું આને હલાવતું જવાનું આ મિશ્રણને. મારા ભાભી છે એ આ મિશ્રણ બેટર છે આમ મિક્સ કરે છે, બરાબર? થોડી વાર મેલ્ટ થઈ જાય એટલે પછી હવે આમાં શું ઉમેરવામાં આવશે? મીઠાશ માટે શું ઉમેરીએ ગાઈસ? ખાંડ. હં, તો હવે આમાં ખાંડનો ભૂકો છે એ ઉમેરવામાં આવી રહ્યો છે, બરાબર? આપણે જેવું ભાવતું હોય, ઘરમાં ખાતા હોય એ પ્રમાણે મીઠાશ પ્રમાણે ઉમેરતું જવાનું. મારા ઘરમાં તો સ્વીટ મને બહુ ભાવે છે એટલે હું તો ખાંડ વધારે જ નાખીશ.
તો જો આવી રીતે ખાંડ નાખવાની જરૂરિયાત મુજબ, અને એવું લાગે તો વચ્ચે ઊભું રાખીને ટેસ્ટ કરી લેવાનો, કેમ કે હજી તો શીખતા હોય ને, હાલતું હોય. અને બસ જો આ મિશ્રણની આપણે જે આતુરતાથી રાહ જોતા હતા એ હવે લગભગ તૈયાર થઈ જ ગયું છે અડદિયા પાક, બરાબર. હું તો મમ્મીને કહું છું કે અમૃત પાક બનાવી દે, તો કે અમૃત પાક નહીં, આ બનાવી દો અડદિયા પાક, એ મોંઘો પડી જાય, હવે ખાવો હોય તો ખાવો, હવે કીધું બનાવી દે, એ કે હાલ ને એક દિવસ બનાવી દઈશ. સારું, તો હવે જો આ રેસીપી બની ગઈ ને, પહેલાં જો ગામડામાં કેવું છે મહત્ત્વ, જો કોઈ પણ રસોઈ બનાવી હોય ને તો ચૂલા ઉપર પહેલાં પોતે નથી જમતા, પહેલાં શું કરવામાં આવે છે, ચૂલા દેવતાને પ્રસાદી તરીકે ધરી દેવામાં આવે છે. પછી હવે મારા ભાભી છે એ ખાઈ રહ્યા છે અડદિયા પાક, બરાબર. અગ્નિદેવને ધૈરો કહેવાય, બરાબર. પહેલાં એને એનું મોઢું મીઠું કરવામાં આવે છે, કેમ કે તૈપું એટલી મહેનત કરી આપણા માટે થઈને એની જ ખરી. અને બસ હવે આ બની જ ગયા છે અડદિયા, તૈયાર થઈ ગયા છે અને હવે આપણે પ્લેટમાં કાઢી લેશું. અને જો અડદિયા બનીને સરસ તૈયાર થઈ ગયા, ભાભી પણ ખુશ ખુશ થઈ ગયા, જો કેવા બનીને તૈયાર થઈ ગયા છે. હવે આ ડ્રાય ફ્રૂટ છે, આપણે તો વેચાતા બધા લેતા હોય બજારમાંથી, આપણે તો ઘરના ઓલા બદામના ફાડા હોય ને, શું કહેવાય, ઠળિયા, એ ભાંગ્યા ને એમાંથી દેશી સ્ટાઇલના જ આપણે અડદિયા હોય, એટલે ઉપરથી એડ કરી દીધા છે આપણે બદામના જે શું કહેવાય ડોડા હતા ને એ ભાંગ્યા ને એના જી કહીએ ને જી, એ કાજુ બદામ એ આપણા ઘરના જ છે. તો જો ગાઈસ બની ગયા છે આપણા અડદિયા ફાઇનલી, જ્યાં બધા આતુરતાથી રાહ જોતા હતા કે ક્યારે બનશે ક્યારે બનશે, અને ફાઇનલી બની ગયા છે. અને જોઈ શકો છો, જો ગાઈસ વાવ કેટલા સરસ બન્યા છે. બધા ચેનલ જોઈને આમ સારું ગાઈસ, હવે જો આ બની ગયા છે ને સરસ ઘી પણ જામી ગયું છે. જો ફાઇનલ લુક આ તમે જોઈ શકો છો. અને આ જોઈને મને તો ખાવાનું, હું તો ખાવા જ માંડીશ બસ હમણાં. તમે બધાના મોઢામાં પાણી આવી ગયું છે ને તમારા બધાના ઘરે પણ મમ્મી પપ્પા કે તમારા જે હોય બરાબર એને કહેજો બનાવી આપે. અને સરસ મજાનો આકાર, પહેલાંના ટાઈમમાં કેવું હતું આને આકાર આપતા અડદિયા આમ ગોળ ગોળ હાથે વાળતા, પણ હવે તો ટાઈમ ન હોય ને આમ એમ હાયલું જાય ને આમ ખવાઈ જાય. ઢેફલી પાડી દીધી છે જો સરસ મજાની, અને બસ કટિંગ થઈ જાય એટલે હવે ખાવાનું જ છે. ચલો guys, tata bye bye.
Hello friends, કેમ છો બધા? મજામાં નહીં? આપણા વિડીયો જોતા બધા મજામાં જ હોય છે. આજે મારી બેનને મોકો આપ્યો તો અડદિયાની રેસીપી વિશે માહિતી આપવાનો, તો એને માહિતી કેવી આપીએ કોમેન્ટમાં જરૂરથી જણાવશો. અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આગળ અન્ય મિત્રોને પણ મોકલો, જેથી કરીને એને પણ અડદિયાની રેસીપી બનાવવી હોય તો ઉપયોગી થાય માહિતી. વિડીયો સાંભળીએ બદલ આભાર અને આ ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરો.